Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સગીરા સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકારાયો. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો મહત્વનો ચુકાદો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી ફૈઝલ ઉર્ફે ફેન્ટો ઝાકીર દીવાને 2022ની સાલમાં 17 વર્ષ 6 માસની સગીરા સાથે સાવલી ખાતે ડિપ્લોમા કરતી હોય ભણવા આવતી હતી. તે સમયે પરિચય કેળવી પ્રેમજાળમાં ફસાવી તેની સાથે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ દ્વારા મેસેજ કરી બોલાવી વડોદરા ખાતે તેમજ સાવલી મુકામે અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે વારંવાર શરીર સંબંધ બાંધી દુષ્કર્મ કરી તેના ફોટા પાડી વાયરલ કરી દેવાની ધમકીઓ આપીને તેમજ જાતિ વિષયક અપમાનજનક શબ્દો બોલીને તેને બ્લેકમેલ કરી અને તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરતો હતો, જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે 30 માર્ચ 2022ના રોજ નોંધાઈ હતી. ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર ફૈઝલ ઉર્ફે ફેન્ટો ઝાકીર દિવાન, જે રહેવાસી સાવલી, 17 વર્ષ 6 માસની સગીરા સાથે ધમકીઓ આપી દુષ્કર્મ કરીને જાતિ વિષયક અપમાનના બનાવમાં કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં સંલગ્ન કલમો હેઠળ 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો તથા અન્ય કલમો હેઠળ 1 વર્ષની કેદ તથા રૂપિયા 1000નો દંડ તેમજ અન્ય કલમો હેઠળ 3 વર્ષની સખત કેદ અને રૂપિયા 3000નો દંડ તેમજ એટ્રોસિટીના ગુનામાં વધુ 3 વર્ષની સજાને 5000નો દંડ ફટકાર્યો છે. આરોપી દંડના કુલ 1,14,000 રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો તે રકમ પીડિતાને ચૂકવવા માટે હુકમ કરાયો છે અને દંડની રકમ ભરપાઈ ન કરે તો વધુ 1 વર્ષની સજાનો હુકમ કરાયો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 4 લાખ રૂપિયાનું વિક્ટીમ કમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સંહિતાનો અમલ થયા બાદ 20 વર્ષ સખત કેદની સજાને તો કલમો હેઠળ બીજો સજા ઓર્ડર છે.
3/22ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ બાબતના બનાવમાં આરોપી ફૈઝલ ઉર્ફે ફેન્ટો જાકીર શાહ દીવાન, રહેવાસી સાવલી નાએ ભોગ બનનાર 17 વર્ષ 6 માસની પીડિતાને તેણી વાંકાનેર ગામથી ડિપ્લોમા કોલેજ કરવા માટે સાવલી આવતી હતી, દરમિયાન તેણીને પ્રેમજાળમાં ફસાવી ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ દ્વારા પરિચય કેળવી, પ્રપોઝ કરી તેણીને વડોદરા ખાતે અમિતનગર તેમજ સાવલીના વિવિધ સ્થળોએ તેમજ મહીસાગર લાછનપુર નદી કિનારે લઈ જઈ તેની સાથે બળજબરીથી દુષ્કર્મ કરી તેના ફોટા એના મોબાઈલમાં પાડી અને તે ફોટા અપલોડ કરી વાયરલ કરવાની ધમકી આપી તેની સાથે વખત વખત દુષ્કર્મ કરેલ તેમજ તેણીનું જાતિ વિષયક શબ્દોથી અપમાન કરેલ તે બાબતનો ગુનો સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી ફૈઝલ ઉર્ફે ફેન્ટો જાકીર શાહ દિવાન, રહેવાસી સાવલીનાને 20 વર્ષની સખત કેદની સજા તથા 1 લાખનો દંડ તથા ઇપિકો કલમ 377ના ગુનામાં 10 વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે. તેમજ અન્ય ગુનાઓમાં 3 વર્ષની સજા અને જુદા વિવિધ દંડની રકમો ફરમાવેલ છે. તેમજ એટ્રોસિટીના ગુનામાં પણ તેને 3000, 3 વર્ષની સજા અને 3000નો દંડ ફરમાવેલ છે. વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પીડિતા ભોગ બનનારને રૂપિયા 4 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા નામદાર અદાલતે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ પણ પીડિતાને વળતર તરીકે ચૂકવવા માટે નામદાર કોર્ટે આદેશ કરેલ છે.